નમસ્કાર મિત્રો, આજથી અમે ત્રણ વિડીયોની એક સિરીઝ શરૂ કરી રહ્યા છીએ, જેમાં અમે તમને પીએફ પર લાગુ થતા ઇન્કમ ટેક્સના કાયદા વિશે જણાવીશું અને એ પણ જણાવીશું કે તમારે શું કરવું જોઈએ જેનાથી તમે વધુમાં વધુ લાભ મેળવી શકો અને તમે કોઈ દંડનીય કાર્યવાહીથી પણ બચી શકો. તો ચાલો શરૂ કરીએ આ શૃંખલાના પહેલા વિડીયોથી. મિત્રો, ભારતમાં સ્થાપિત કોઈપણ પ્રોવિડન્ટ ફંડને આવકવેરા વિભાગ પાસેથી માન્યતા મેળવવી ફરજિયાત છે. ત્યારે જ તેને અને તેમાં ફાળો આપનારાઓને આવકવેરા અધિનિયમ હેઠળ છૂટ અને લાભ મળે છે. ઈપીએફઓનું પીએફ અને ઈપીએફઓ દ્વારા છૂટછાટ પ્રાપ્ત પ્રોવિડન્ટ ફંડને ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા માન્યતા આપવામાં આવી છે. જો તમે ઈપીએફઓના સભ્ય છો અથવા ઈપીએફઓ દ્વારા છૂટછાટ પ્રાપ્ત તમારા નોકરી આપનાર દ્વારા બનાવેલા ઈપીએફ ટ્રસ્ટના સભ્ય છો, તો તમે નિશ્ચિંત રહો, તમારું પીએફ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા માન્યતા પ્રાપ્ત છે. જેમ કે તમને ખબર જ છે કે ઈપીએફમાં કર્મચારી અને નોકરી આપનાર ફાળો આપે છે. આથી બંને ઇન્કમ ટેક્સ હેઠળ લાભ કે છૂટ માટે હકદાર છે. ચાલો અમે જણાવીએ કે એમ્પ્લોયર્સ કન્ટ્રીબ્યુશન પર ઇન્કમ ટેક્સ એક્ટના કયા નિયમો છે. કોઈપણ કર્મચારીના બેઝિક પગાર અને મોંઘવારી ભથ્થાના બાર ટકા સુધીનો નોકરી આપનારનો ફાળો ટેક્સમાંથી મુક્ત છે. પણ જો ફાળો બાર ટકાથી વધુ હોય તો તેના પર આવકવેરામાં છૂટ નહીં મળે. સાથે જ, જો તમને નોકરી આપનાર કોઈ નાણાકીય વર્ષમાં પીએફ અને પેન્શન સ્કીમમાં કુલ સાડા સાત લાખ રૂપિયાથી વધુ યોગદાન આપે છે, તો તેને તમારા સેલરી પર્ક્સમાં ગણવામાં આવશે અને તેના પર તમારે તમારા સ્લેબ અનુસાર ઇન્કમ ટેક્સ ચૂકવવો પડશે. નોકરી આપનાર દ્વારા આપવામાં આવેલા ટ્વેલ્વ પર્સન્ટ સુધીના ફાળા પર નોકરી આપનારને ડિડક્શનનો લાભ મળે છે, એટલે કે તેઓ તેમની આવકમાંથી તેને બાદ કરીને ટેક્સની ગણતરી કરવાની સુવિધા છે. અહીં એ પણ જણાવી દઈએ કે નોકરી આપનારનું યોગદાન કર્મચારીઓના યોગદાન કરતાં વધુ ન હોઈ શકે. તો આજે અમે તમને તમારા ઈપીએફના નોકરી આપનારના યોગદાન પર લાગતા ઇન્કમ ટેક્સ વિશે જાણકારી આપી. આગળના વિડીયોમાં અમે તમને તમારા યોગદાન પર લાગતા ઇન્કમ ટેક્સ વિશે જણાવીશું. ત્યાં સુધી અમારા વિડીયો અને અમારી યુટ્યુબ ચેનલ સોશિયલ ઈપીએફઓ જોતા રહો અને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું બિલકુલ ભૂલશો નહીં. આભાર. જય હિન્દ.